આશાપુરા મંદિરે બની ઐતિહાસિક ઘટના, માતાજીની મૂર્તિનું મૂળ સ્વરૂપ દેખાયું. સોમવારે રાત્રિના અગિયાર ને પિસ્તાલીસ વાગ્યાની આસપાસ મુખારવિંદ પર નથણી નીચેનો ભાગ ઉપસીને અલગ થયો. ઘટસ્થાપનની બે રાત્રિ અગાઉ બનેલી ઘટનાને કારણે માતાજીના ભાવકો બન્યા ભાવ વિભોર. કચ્છ કુળદેવીમાં આશાપુરાના ભુજ ખાતેના મંદિરનું મહત્વ નવરાત્રિ દરમિયાન ખાસ વિશેષ હોય છે. માતાનીના માતાના મઢ દર્શન કરવા જતા પદયાત્રીઓ અહીં શ્રદ્ધાપૂર્વક માથું ટેકવે છે. આ મંદિરે સોમવારની રાત્રે બનેલી અલૌકિક ઘટનાથી સૌ ભાવ વિભોર થયા હતા. આશાપુરા માતાજીના બે સ્વરૂપની મૂર્તિની ડાબી બાજુની મૂર્તિના મુખારવિંદ પરથી સિંદૂર સહિતના વાઘા નીકળતા સદીઓ જૂની સ્થાપિત મૂળ મૂર્તિના દર્શન પૂજારીજીને થયા હતા અને આ ઘટની ચર્ચા ફેલાતા ભાવિકો મંદિરે ઉમટ્યા હતા. મંદિરમાં શા માટે બે મૂર્તિઓ પૂજવામાં આવે છે? ભુજ સ્થિત આશાપુરા માતાજીના મંદિરમાં બે મૂર્તિઓ બિરાજમાન છે, જેની એક ઐતિહાસિક ઘટના બની હોવાનું મનાય છે. કચ્છના રાવ શ્રી રાયધણજી બીજાએ મુસ્લિમ ધર્મના પ્રભાવમાં આવતા ભુજ આશાપુરા મંદિરને ખંડિત કરવાનું વિચાર્યું હતું. આ મનસૂબાની જાણ પૂજારીને થતાં તેઓ સ્થાપિત મૂર્તિ લઈ અજ્ઞાત સ્થળે ચાલ્યા ગયા હતા. તેમજ આ મનસૂબાની જાણ કચ્છના જાડેજા ભાયાતોને અને અંજારના દીવાન લોહાણા મેઘજી શેઠને થતાં તેઓ પોતાના લશ્કર સાથે ભુજ આવી રાવશ્રી રાયધણજીને કેદ કર્યો હતો. કચ્છની પ્રજાએ બળવો કરતા બાર ભાયા રાજ્યની સ્થાપના કરી. ત્યારબાદ આશાપુરા માતાજીની નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. તેની જાણ પૂજારીને થતાં તેઓ મૂર્તિ લઈ આવતા તે મૂર્તિ પણ ફરી મૂળ જગ્યાએ સ્થાપિત તેની પણ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આમ આશાપુરા માતાજીની બે મૂર્તિઓ પૂજવામાં આવે છે. ચૌદ વર્ષ અગાઉ મૂર્તિના મુખારવિંદ ભાલ પ્રદેશમાં સિંદૂર નીકળ્યું હતું. મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવેએ જણાવ્યું કે આજથી ચૌદ વર્ષ પહેલા દસ જુલાઈ બે હજાર દસના રોજ જમણી બાજુની મૂર્તિના માતાજીના ભાલ પ્રદેશ એટલે કે કપ કપાળ બાજુનો આખો ભાગ ખુલી ગયો હતો અને અંદરનું માતાજીનું મૂળ સ્વરૂપ દેખાયું હતું. તે સમયે પણ શુદ્ધ ઘી, ગંગાજળ, સિંદૂર વગેરે દ્વારા મુખ પર નેત્ર, ચાંદલો, નથ વગેરે ધારણ કર્યું હતું, જે આજે દેખાય છે ને માતાજીની સદીઓ જૂની સ્થાપિત મૂળ મૂર્તિના દર્શન થયા હતા. ગઈકાલે રાત્રિના લગભગ અગિયાર ને પિસ્તાલીસ વાગ્યાની આજુબાજુ મારા પુત્ર કવચ દવે માતાજીના બધા અસલ વાઘા બદલાવ્યા અને સાફ સફાઈ સહિતનું કાર્ય પૂર્ણ કરી લીધું હતું અને મંદિરમાં અંદર નાના ગણપતિ હનુમાનજીના શૃંગાર દાગીના બદલવા બદલાવતા હતા, ત્યારે હું ઘરમાં ગયો અને તરત જ કવચનું ધ્યાન માતાજીની ડાબી બાજુના ભાગમાં એના નેત્ર અને નથણી નીચે જગ્યાનો ભાગ અલગ થઈ ગયો. મને બોલાવતા મેં આવીને જોયું તો નથણી નીચેનો ભાગ આખે આખો ઉપસીને અલગ થઈ ગયો હતો અને થોડી વારમાં માતાજીના આખા મુખારવિંદ ઉપરના સિંદૂર અલગ અલગ ભાગ થઈ ગયા હતા અને માતાજીની સદીઓ જૂની સ્થાપિત મૂળ મૂર્તિના દર્શન થયા હતા.
અશ્વિની નવરાત્રિના ભાગરૂપે હાલ મંદિરમાં તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે જ આ રીતે ઘટના બનતા ભાવિકોમાં પણ દેવી પ્રત્યેની આસ્થા વધુ મજબૂત બની હતી. માતાજીના મૂળ સ્વરૂપમાંથી જે કાંઈ કુદરતી રીતે અને માતાજીની ઈચ્છાથી જે જે નીકળ્યું તે સિંદૂર, ચાંદલો, સોનાનું તિલક, ચાંદીનો વરખ જે અંદર ચડ્યો છે એ પણ બધું આખું બહાર આવ્યું, જે આપણે અત્યારે મેં આપ સૌને બધાને આપને બતાવ્યું છે. જનાર્દનભાઈ દવે, પૂજારી, આશાપુરા મંદિર, ટીવી એટીન ન્યૂઝ, ભુજ.